સફાઈ કર્મચારી પર હુમલો કર્યો હતો જેથી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો બનાવને લઈ પોલીસે સ્થળે દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે મારું નામ પ્રકાશભાઈ પ્રભાકર સન્યાસી છે મેં બેસ્તાન આવાસમાં નોકરી કરું છું સફાઈ કામદાર છું આરોગ્યની અંદરમાં સાઉથ ઝોનમાં અને મારો કર્મચારી નંબર છે તેતાલીસ બે બોતેર તમે સર મેં આજે મેં બે ત્રણ દાળાથી નોકરી પર ન આજે મેં નોકરી પર હજર થયો એ કોઈ તાણો કોઈ ભાઈઓ છે પંડિત કરીને અમારા ડોર ટુ ડોર વાળા ગાડીને ગાળામ ગાળ કરવા લાગ્યો ગયો ડોર ટુ ડોર વાળો ગાડી લઈને ભાગી ગયો મારો મેન વિસ્તાર છે મેં ઝાડુ લઈને આજે મેં ફરજ હજાવવા બજાવવા ગયો તો મને હું કેવા લાગ્યો કે તમારા મ્યુનિસિપાલિટી હરામતા પગાર લેતી એમ છે મારા હાથે આ શબ્દ બોલવા લાગ્યો અને મારો હાથ ચાલાકી કરીને મારો અહીંયા અહિયાં પકડેલો તમે મારા અધિકારીને ફોન કરો તો મારા સાહેબે ફોન નથી યુઝ કરો તમે ઓફિસ ગયો તો ઓફિસે ચક્કુ લઈને આવ્યો અને મારા ઓફિસ ની અંદર ચક્કુ ઓફિસ માં આવીને મને ચક્કુ મારીને ગયો હાથ તમે જોઈ લો અને આખું બ્લડ મારું ઓફિસ ની અંદર પડેલું હતું સાહેબ અને મારા કર્મચારી લોકો મને અહીંયા સિવિલ હોસ્પિટલમાં મને એકસો આઠ માં ખસેડીને સાહેબ અહીંયા લાવ્યો સાહેબ ને ફોન કર્યો ના સાહેબે તો તાત્કાલિક આ લોકો એક્શન લીધી કે આજે મારા કામદાર ઉપર એવું કર્યું એક પંદર મારી ઓફિસ નું નામ છે અમે સાત વાગ્યા મેં પંચિંગ કરી અને સાડા આઠ નવ વાગ્યા ની આ ઘટના બનેલી છે સર અને તે બી મારા આવીને મને ચક્કો મારા મને વિસ્તારમાં બી નથી મારી